સંભોઈ ખાતે કારતક સુદ ચૌદસના ખોડિયાર માતા મંદિરે યોજાતા લોકમેળાની તાળામાર તૈયારીઓ શરૂ. કરજણ તાલુકાના સંભોઈ ગામ ખાતે આવેલ શ્રી આઈ માતા ખોડિયાર મંદિરે વર્ષોની પરંપરા મુજબનો કારતક સુદ ચૌદસના મેળાની ગ્રામજનો દ્વારા તાળામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આગામી તારીખ 15ના રોજ યોજાનાર મેળામાં 8થી 10 હજાર જેટલા ભક્તો આ મેળાનો લાભ લેનાર હોય, જેને લઈ ગ્રામજનો દ્વારા માતાની મંદિર ખાતે તાળામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વર્ષો પુરાના ઐતિહાસિક ખોડિયાર માતાના મંદિરે ચૌદસના મેળાને લઈ ગ્રામજનોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજ રોજ સંભોઈ ગામમાં અમારી ખોડિયાર માતા મંદિરે ખોડલધામમાં ચૌદસના દિવસે, એટલે કે આ વર્ષે ચૌદસ ન હોવાના કારણે અમે સમયો 15 તારીખ એટલે પૂનમના દિવસે રાખ્યો છે. એની ખૂબ જ મોટા પાયે તૈયારીઓ થઈ રહી છે અને નવયુવાનોમાં અને ગામમાં તથા આજુબાજુના ગામોમાં આ માતાજીના પ્રસંગને લઈ ખૂબ મોટી ઉત્સાહની લાગણી છે અને ધાર્મિક લાગણી છે. તથા 15 તારીખે લગભગ 7થી 10 હજાર જનમેદની અહીં આવે એવી શક્યતા છે. અને આ પ્રસંગની દિવાળી આવતા જ લોકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે કે માતાજીનો ક્યારે પ્રસંગ આવે છે. તેમજ અહીંયા અમારી માતાજીને મંદિરે મોડવડીની માનતાનો ખૂબ જ મહત્ત્વ છે, જેમાં જેવી રીતે કે જેને સંતાન પ્રાપ્તિ ના હોય તેને માતાજીની દયાથી માળવડીની માનતા રાખવાથી સંતાન પણ પ્રાપ્તિ થઈ છે. તેવી જ માનતા પૂર્ણ થાય એવી લગભગ 500થી 700 માળવડી અહીંયા પૂનમ અને ચૌદસના દિવસે આવે છે.
ગામ સંભોઈ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા. આ સાતમી માતાનું મહત્ત્વ બહુ મહાન પુરાણું છે. 750 વર્ષ પહેલાં અહીંયાથી લાખા વંજારાની પોઠ નીકળતી હતી. તે ટાઈમે લાખા વંજારાએ પોતાની પોઠ માટે પાણી અને એની વ્યવસ્થા માટે, એને ભોજન બનાવવા માટે પાણી માટે કૂવો ખોદવાની એને અહીંયા આગળ તૈયારી કરી. તે ટાઈમે સ્વયંભૂ માતાજી અહીંયા પ્રગટ થયેલ છે અને આ માતાજી સાતની માતા તરીકે ઓળખાતા હતા. એને બદલે આજે આ માં ખોડિયાર તરીકે અમે એને પૂજીએ છીએ. અને અહીંયા કારતક સુધી ચૌદસને દિવસે બહુ મહત્વપૂર્ણ અહીંયા સમયો થાય છે અને 7થી 8 હજાર માણસની મેદની થાય છે. અને મહત્ત્વ બીજું એ છે કે માતાજીની માનતા, તમે દુનિયાના પળમાં હોય અને સાતમી માતાની ખાલી મોડવણીની માન્યતા માનો તો તમારી મનોકામના માતાજી પૂર્ણ કરે છે. અને એ હેતુથી લાખા વંજારાએ અહીંયા માતાજીની સ્વયંભૂ મૂર્તિ નીકળી અને ત્યાં કૂવો ખોદવાનો બંધ રાખ્યો અને એથી લગભગ 100 મીટર દૂર ખેતરની અંદર એને કૂવો ખોદી અને પાણી ત્યાંથી કાઢેલ છે અને અહીંયા એની પોટ રાતવાસો રહેલી છે. આજે મારી ઉંમર 70 વર્ષ છે, તે પહેલાં અમારા દાદાના વડાઓ આ ઇતિહાસ અમને કહેલો અને એ ઇતિહાસ આજે મોજૂદ છે. અને એના હિસાબે માતાજીને આ નાનું મંદિર હતું તે વખતમાં, અને અત્યારે જીર્ણોદ્ધાર કરી અને માતાજીની કૃપાથી આજે જંગલમાં મંગલ થયું છે.